ચાણસ્મા તાલુકા પંચાયત કચેરી ખાતે પૂર્વ ટીડીઓનો વિદાય સમારંભ તેમજ નવનિયુક્ત ટીડીઓનો સત્કાર સમારંભ યોજાયો હતો. ચાણસ્મા તાલુકા પંચાયત કચેરી ખાતે છેલ્લા દોઢેક વર્ષથી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા તાલુકા વિકાસ અધિકારી લક્ષ્મીબેન ઠાકોરની બનાસકાંઠા જિલ્લાના વાવ ખાતે બદલી થતા આજરોજ ચાણસ્મા તાલુકા પંચાયત કચેરીની હોલની અંદર વિદાય સમારંભ યોજાયો. નવનિયુક્ત ટીડીઓ લીંબાચિયા સત્કાર સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં પદાધિકારીઓ તેમજ તાલુકા પંચાયતના સ્ટાફ તેમજ પત્રકાર મિત્રો હાજર રહી વિદાયમાં થયેલા ટીડીઓને ભાવભીની આંખે વિદાય આપવામાં આવી હતી.
તાલુકાના સર્વે આગેવાનશ્રીઓ, નવીન ટીડીઓશ્રી, તાલુકા પંચાયત સ્ટાફ, તલાટી મિત્રો, મારા સર્વે શુભચિંતકો અહીં ઉપસ્થિત રહી મને ભાવસભર વિદાય આપી રહ્યા છે. સર્વે બુકે, મોમેન્ટો આપી અને મારું સન્માન કરી અને અત્રેથી મને હર્ષભેર વિદાય આપી રહ્યા છે. મારું અહોભાગ્ય છે કે મને આવા તાલુકાની અંદર વિકાસના કામો કરવાની એક તક મળી હતી અને મેં પૂરી નિષ્ઠાથી આ તાલુકાનું અને છેવાડાના માનવીના જે યોજનાઓ છે છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે પૂરા પ્રયત્નો કર્યા છે. અને આજે મારો વિદાય સમારોહ યોજાયો છે ત્યારે હું હર્ષભેર અહીંયાથી વિદાય લઈને જઈ રહી છું અને જે સાથ સહકાર અને આ તાલુકામાંથી મને જે કંઈ શીખવા મળ્યું છે એ નવીન તાલુકાની અંદર મને ખૂબ સરસ કામ લાગશે. તાલુકો ખૂબ સારો છે, તાલુકાની પ્રજા ખૂબ સારી છે. જે કંઈ વિકાસની હજી યોજનાઓ હતી એ અમે સતત અમારા સ્ટાફ દ્વારા, તલાટી મિત્રો થકી અને અહીંના આગેવાનોના સાથ સહકારથી અમે છેવાડાના માનવી સુધી આ વિકાસની યોજનાઓ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. 800થી 900 જેટલા વિકાસના કામો જે હતા એ પૂર્ણ કર્યા છે. લેન્ડ કમિટીની અંદર 250 જેટલી અરજીઓનો અમે નિકાલ કર્યો છે, 68 જેટલી અરજીઓ મંજૂર કરી છે અને જે કંઈ સરકારની યોજનાઓ આવી, જે કંઈ કાર્યક્રમો આવ્યા, એ કાર્યક્રમોમાં અમે સુપેરે એમાં સરસ આયોજન અને પરફોર્મન્સ આપી શક્યા છે.